ગુજરાત રાજ્યના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ સાહેબના જન્મ નિમિત્તે આજે જલારામ હોસ્પિટલ ખાતે તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, સંગઠનના પ્રમુખશ્રી, સંગઠનની ટીમ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે મળી અને જલારામ હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું. સી.આર. પાટીલ સાહેબનું સ્વચ્છ, નિરોગી શરીર રહે તે માટે ભગવાનને પ્રાર્થના કરવામાં આવી અને સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ પણ કરવામાં આવ્યો.
ગુજરાત રાજ્યના અધ્યક્ષ એવા સી.આર. પાટીલ સાહેબના જન્મદિન નિમિત્તે સૌ સંગઠનના હોદ્દેદારો, સંગઠન પ્રમુખ, પૂર્વ સંગઠન મંડળના પ્રમુખશ્રી, સંગઠનના તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ખૂબ વિશાળ સંખ્યામાં સી.આર. પાટીલ સાહેબના જન્મદિન નિમિત્તે ખૂબ ઉત્સાહ અને ઉમંગથી ઉપસ્થિત રહ્યા અને જલારામ હોસ્પિટલની અંદર ફૂટ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો. ઉમંગભર એમની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી.
ગુજરાત પ્રદેશ ભાજપના યશસ્વી અને પેજ સમિતિના પ્રણેતા આદરણીય શ્રી સી.આર. પાટીલ સાહેબના જન્મદિન નિમિત્તે આજરોજ મેઘરજ મંડળ ખાતે તમામ ચૂંટાયેલા સિનિયર કાર્યકર્તાઓ, ડેલિગેટો અને સૌ કાર્યકર્તા મોટી સંખ્યામાં જલારામ હોસ્પિટલ મેઘરજ ખાતે ફૂડ વિતરણ કર્યું અને સ્વચ્છતા અભિયાન, નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણે યશસ્વી વડાપ્રધાને જે આપણને સ્વચ્છતા અભિયાન આપ્યું છે, એના અનુસંધાને સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ કર્યો અને મોટી સંખ્યામાં સૌ કાર્યકર્તા ઉપસ્થિત. આદરણીય સી.આર. પાટીલ સાહેબને મેઘરજ મંડળના સૌ કાર્યકર્તાઓ વતીથી એમનું જન્મદિવસ નિમિત્તે એમનો આગામી કાર્યકાળ ખૂબ સફળ રહે અને ગુજરાતને ફરીથી ચાર ચાંદ લગાવી કામગીરી થાય, એમનું માર્ગદર્શન હંમેશા મેઘરજ તાલુકાને, આખા ગુજરાતને, આવા તો દેશમાં જળ સિંચાઈ મંત્રી પણ બન્યા છે, આખા દેશમાં યશસ્વી કામ થાય, ગુજરાતનું નામ મોખરે રહે એવી અપેક્ષા રાખું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.